જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં. તો પહેલાં તો ગુડ મોર્નિંગ. આપણે અમે ઉઠી ગયા છીએ, નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ, બરાબર. જઈએ આપણા માતાજીના દર્શન કરવા માટે. આ છે આપણા માતાજીનું મંદિર. જય માતાજી. આજે તો છે પાછા આપણા ગણેશ ચતુર્થી, તેવાના આપણે દર્શન કરી લીધા છે, બરાબર. તો મિત્રો, આજે આપણે જવાના છીએ ખેરાલુ બાજુ. બધા કેમ્પ ને એવું બંધ થઈ ગયું હો, તે બધું જોવા માટે કે ચેવી ચેવી તૈયારી થઈ જઈ છે. આપણે જવાનું છે પમદાળ અંબાજી. હેઠ આપણે જવાની વાત કરી હતી ને રહી તમને, તો એ વ્લોગ આપણા આવશે અંબાજીના, એ જોતા રહેજો તમે. એમાં આપણને ફૂલ સપોર્ટ કરજો. આપણે એમાં જબર નાટક કરવાનો. અમે ચમ કે આપણે રાગે રાગે વ્લોગ બનાવતા ફાવી ગયું છે, એટલે અમે આપણે જબરજસ્ત પેલું એ કરવાના એ, બરોબર. તમારો આવો નવો સપોર્ટ હોય તો વીડિયો આપણે કાયમ રોજ વીડિયો આવતા રહે. અને આપણે યાર ચેનલ બંધ હતી એટલે વ્યૂ બી કોઈ પડતા નહીં, પણ તમારા બધાના સપોર્ટથી આપણે ચેનલ ફરીથી મોનોટાઈઝ કરવાની હોય, તો મિત્રો સપોર્ટ કરતા રહેજો, આવો ને આવો જેવો હાલ કરો છો એવો, બરોબર. આપણે તિજોરી હારી. ચલો તમે ખેરાલુ જઈએ એ વખત તમને આપણે બતાવી દઈએ, બરોબર, કેમ્પ બેમ. તો આજ તો સારું આપણે ઘેર કોઈ નાસ્તો બાસ્તો બનાવ્યો નતો, બરોબર. તે આપણે જવાનું લાંબી છે મેગી. મેગી ખાઈને આજ તો પેલું એ કરવું પડશે. મેગી ખાઈને આપણે જવાનું છે પછી ખેરાલુ, બરોબર. કેમ કે ઘરવાળા આજ તો નાસ્તો બનાવવાનો ભૂલી જાય. આપણે આ જતા ગણેશ ચતુર્થી હતી એટલે નોકરીથી ઘેર, તો ઘરવાળો નાસ્તો બનાવવાનું ભૂલી જતા, એટલે આપણે જઈએ છીએ અમે મેગી લેવા માટે, બરોબર. બે મેગી આલજે ભાઈ.
મેગી નહીં લે.
હાય હાય, લોચો મારી લે. હા, એ ક્યાં નહીં પડી? હા, લોચો માર્યો.
લોચા મારે મંગાઈ દે.
ગોમમાં જવું પડશે. તો આપણે તો થઈ ગયો પોપટ, કેમ કે સર નહીં મેગી. જવું પડશે અમે આપણો બાઇક લઈને કોમમાં, બરોબર. તો આપણે આવી ગયા પાછા ઘેર બાઇકની ચાવી લેવા માટે. આપણા ભાઈ આવી ગયા એવું દીવા અગરબત્તી કરવા. તડ આપણા ગામમાં જઈએ, વીડિયો બતાવીએ તમે. તો અમે આપણે હેડીને નીકળ્યા ગામ બાજુ. જોઈ લો.
હા, હારું, રાતે તો બાઇકમાં લોચા પડી ગયા હતા, ચક્કર ના બક્કર ભરી ગયું તે રાતે તો બીજાથી નખાવું પડ્યું. પહોંચી ગયા આપણે સીધા માવળીમાં. કોઈ દુકાન છે, એથી લઈ લઈએ બે મેગી. ક્યાં કાકા, બે મેગી આલજો. તો આપણે મેગી લઈને હેડે આપણા ઘર બાજુ. પાછા હેડી નીકળે આપણા ઘર બાજુ. હા, હોવા. જોઈ લે, પાછા આપણા ઘર બાજુ પાછા મેગી. તો આપણા મમ્મીએ બનાવ્યો નતો નાસ્તો બાસ્તો કોઈ, તો ઈચ્છા થઈ છે ઘણા દાડે મેગી ખાવાની. મેગી ખાઈને તો આપણા મેગી લઈને આવી ગયા હતા અને બની જશે આપણામાં મેગી. તો આપણામાં નાસ્તો બાસ્તો કરી જઈએ ખેરાલુ બાજુ, બરાબર? તો વિડીયો બન્યા રહેજો, આગળ તમને બતાવીએ. હા, હારું, આ માથામાં ટેવ પડી જાય હાથ ફેરવવાની, વિડીયો ચાલુ થાય તરત, પણ એ રાગ રાગ આપણે ભૂલી જાવ. જોઈ લો, કોઈને મેગી ખાવી હોય તો આવી જાઓ. આ પડી બીજી, આ તળેલી રોટલી પડી છે, બરાબર? કોઈ ખાવી હોય તો આવી જાઓ. હેડો, તમે પછી વિડીયો બન્યા રહ્યો તો આપણે આગળ જઈએ એટલે બધું બતાવીએ તમને. તો આપણે એમ ચાલ લેવા નીકળી જઈએ, ચમ કે ઘરવાળો એમ કે ભાઈ, તારે ફરવા જવું હોય ને તો પહેલાં ચારનો બે પુડેટો લેતા અને પછી જા. જો આપણે આ બાઇક લઈને હેડી નીકળે જઈએ અમે. ચલો, ચાર લેને કે તો આપણે હેડી નીકળે અમે ચાર લેવા. જોઈ લો, હેડી નીકળે ચાર બાર લઈને. જવું તો ખેરાલુ બાજુ ફરવા માટે, પણ ઘરવાળા કે પહેલાં ચાર લઈ આવો. ચાર લેવા હેડી નીકળે ઘર બાજુ. ચાર બાજુ. ચાલો, તમે ઘેર જઈને બતાવીએ તમને બધું. ચાર લઈને આપણે પહોંચી જઈએ ડાયરેક્ટ આ નેર ઉપર. જોઈ લો, આ નેર આવે એ તમને બતાવી દઈએ આપણે.
કાર લઈને પહોંચી જઈએ અમે આપણે આપણા ઘર બાજુના રસ્તા નિયર પરથી સીધા આવી જઈએ હોય આપણે. હા, હારું ચારનું પોટલું ભય પડે હોય તો ફાવે એવું જ નહીં ફોન પકડતા, એટલે વારે ઘડીએ વિડીયો કટ કરવો પડે. જોઈ લે, આ સીધા આવી ગયા આપણે આપણા રસ્તા. હું તમને આપણો વાળો બાળો બતાવી દઉં. આવી ગયા આપણા સીધા વાળો. નાખી દીધું ચાંદનું. તો મિત્રો, આપણે ખેરાલુ જવાનો તો મેળ આવ્યો ના, ચમકા હારું શું કહેવાય, કહેતા હેતરમાં ચાલ લેવાનું, ચાર બાર લઈને આવતા મોડું થઈ ગયું ને લાગી હતી આપણે ભૂખ, તો ખાઈને હાલ તો બેઠા છીએ આપણે આપણા રૂમમાં. જોઈ લો, શેટીમાં બેઠા હતા હાલ તો. પણ અમે પમદાળ આપણે જવાનું જ છે અંબાજી, એટલે તમે તો મિત્રો, અમે આપણે નાખીએ છીએ વિડીયો આપણા અંગાત જે રાતી થઈ હતી એ, બરોબર. જો વિડીયોમાં આપણા અંગાત આવું પિક્ચર બની ગયું હતું રાતી તો ખેરવા. તો જોઈ લે મિત્રો આ.
Hello guys.
કહીશું હાલ કોઈ બોલવાનું જ નહીં. આજનો બ્લોગ મિત્રો આપણે આટલો પૂરો કરીએ છીએ, ચમકા હારો રાતના થાકેલા છીએ, પણ આપણા અંગાથી બનાવ એવો બની ગયો તો તમે વિડીયોમાં જોયું કે આપણા અંગાત કેવો બનાવ બની ગયો તો રાતે, બરોબર. તો આપણા દેશી બ્લોગ મિત્રો ગમતા હોય તો આપણને સપોર્ટ જરૂરથી કરજો અને આપણા વિડીયોમાં લાઇક, શેર અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.